ત્યારે અહીંયા ઈશ્વરે કોકને કોકને કંઈક શક્તિ આપી હોય છે. એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે. અને હું રિપીટ કરું છું કે જ્યારે કોઈ છોડીને જાય કોઈ કોંગ્રેસ પક્ષ, ત્યારે જુદી જુદી એજન્સીઓના નામ આપે, બીજા નામ આપે, પણ હું દાવા સાથે કહું છું, કોંગ્રેસના મારા સહિતના તમામ આગેવાનો છે એને કોઈએ ક્યારે ડર બતાવ્યો નથી. આજે ત્યાં છે એને નથી બતાવ્યો, મને પણ ક્યારે ડર નથી બતાવ્યો. મારા ઉપર 151ની કલમ નથી લાગી, બીજા આગેવાનોને નથી લાગી. એટલે આજે આ પ્રચાર થાય છે એ પ્રચારને કારણે નહીં, કોઈ લાલચને કારણે નહીં, પણ બદલાવ લઈ આવવો છે.
એ
તો ના પાડે છે કે કઈ ડરાવતા નથી, ધમકાવતા નથી.
ભાઈ, મને કોઈએ ધમકી આપી હોય અને રાજકારણી માણસ થઈને સાચું બોલે, જો સાચું બોલે તો રાજકારણી ના હોય.